લખતર ઇંગરોળી ગામે પોલીસ અને આરોપી સામે સામસામે ફાયરીંગનો બનાવ. લખતર તાલુકાના ઇંગરોળી ગામે ગત રાત્રે ગુજસીટોકના આરોપી પકડવા જેએલ એલસીબી પોલીસ આરોપી સામે સામસામે ફાયરિંગ. એલસીબી અને પોલીસ દ્વારા રાત્રિના સમયે પકડવા ગયેલ ગુજસીટોકના આરોપીઓને સામસામે ફાયરિંગની ઘટના સામે આવી. ગુજસીટોકના આરોપીઓ પોલીસ પર ફાયરિંગ કરતા પોલીસે આરોપી પર એક રાઉન્ડ ફાયરિંગ કરાયું. ગુજસીટોકના આરોપીને પકડવા ગયેલા બજાણા પીએસઆઈ લાકડીના લાગતા ઈજાગ્રસ્ત થયા. ફાયરિંગના બનાવની ગંભીરતા લેતા સુરેન્દ્રનગર પોલીસ વડા અને ડીવાયએસપી લખતર પોલીસ સ્ટેશન ખાતે ધસી આવ્યા. સામસામે ઝપાઝપી અને ફાયરિંગ થતા પોલીસ એલસીબી દ્વારા બંને આરોપીઓને ઝડપી લખતર પોલીસ સ્ટેશન લવાયા. ઇજાગ્રસ્ત બજાણા પીએસઆઈ રામદેવસિંહને ચેકઅપ માટે સરકારી હોસ્પિટલ ખાતે લેવાયા હતા. પીએસઆઈ ઝાલાને પગના ઢીંચણ પાસે લાકડી વાગતા ઈજા પહોંચવા પામી. લખતર તાલુકાના ઇંગરોળી ગામે ગુજસીટોકના આરોપી અને પકડવા ગયેલ એલસીબી અને પોલીસ પર ગુજસીટોકના આરોપી દ્વારા છરી અને છરા વળી બંદૂકથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તેના સામે જવાબ દેતા બજાણા પીએસઆઈ રામદેવસિંહ ઝાલા દ્વારા એક રાઉન્ડ સામે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને આરોપીને પકડવા માટે ઝપાઝપીમાં બજાણા પીએસઆઈ ઝાલાને પગના ભાગે લાકડીનો વાગતા ઈજા પહોંચી હતી અને ઈજા પહોંચેલા ઝાલાની ચેકઅપ માટે લખતર સરકારી હોસ્પિટલ લઈ જવાય હતા, જેમાં વધુ ચેકઅપ માટે સુરેન્દ્રનગર જવાનું કહેતા સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે તપાસ કરાવી હતી. આ ઘટનાની જાણ સુરેન્દ્રનગર પોલીસ વડા ગિરીશ પંડ્યાને અને ડીવાયએસપી એચ પી દોશીને જાણ થતા લખતર પોલીસ ખાતે દોડી આવ્યા હતા અને તમામ ઘટનાની જાણકારી મેળવી હતી અને બંને આરોપીને લખતર લોકઅપમાં રાખવામાં આવ્યા હતા, જેમાં એક આરોપીને માથાના ભાગે બીજા પહોંચતા સુરનગર હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતા અને પકડાયેલા બંને આરોપીને સુરેન્દ્રનગર જેલ હવાલે કરવામાં આવ્યા હતા.
સુરેન્દ્રનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ત્રિવેદી તથા તેમના અધિકારી કર્મચારીઓને તારીખ પાંચ બાર બે હજાર બારના રોજ એક ચોક્કસ બાતમી મળેલ કે સુરેન્દ્રનગર જિલ્લામાં જ અગાઉ એક ગુજસી ટોકનો ગુનો દાખલ થયેલો છે બે હજાર ને વીસની સાલમાં. એ ગુજસી ટોકના ગુનામાં સુરેન્દ્રનગરના ગેડિયા ગામના વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે.
ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
આ ગુનાના કામે જે અટક કરેલ વ્યક્તિઓ છે તેમાંથી જે ચાર વ્યક્તિઓ પેરલ જમ્પ કરેલા છે તેવા ફિરોજ અલી ખાન જતમલેક, શરીફ અલ્લાહ ખાન ડફેર, અલ્લુ નથુ ડફેર તેમજ રસુલ નથુ ડફેર, આ લોકો ઇંગરોળી ગામે આવેલા છે, કારણ કે એ લોકો આમાંથી ચારમાંથી ત્રણ વ્યક્તિઓ છે એ મૂળ ઇંગરોળી ગામના છે, આમ અત્યારના રહે છે. એટલે ઇંગરોળી ગામે એ લોકો એક ચોક્કસ સમય આવવાના છે તેવી ગઈકાલના પાંચ તારીખના રોજ એલસીબી પીઆઈને તથા તેમના સ્ટાફને બાતમી મળે. એલસીબી પીઆઈ તથા તેમનો સ્ટાફ આ બાબતે વોચ રાખી અને ઇંગરોળી ગામે જે જગ્યાની વોચ હતી તેની આસપાસ ગોઠવાયેલા હતા.
પરંતુ આ બાબતના જે ગુનેગારો છે કે જેમ કે ફિરોજ અલી ખાન, તે અગાઉ એકત્રીસ ગુનામાં પકડાયેલો છે. શરીફ અલ્લારખા એકસઠ ગુનામાં પકડાયેલો છે. અલી નથુ છે એ અઠ્ઠાવન ગુનામાં પકડાયેલો છે. તેમજ રસુલ નથુ છે એ બાસઠ ગુનામાં પકડાયેલો છે. એટલે ઘણી જ વખત પોલીસ કસ્ટડીઓમાં તે એરેસ્ટ થયેલ છે. પોલીસ ઉપર તેમને હુમલાના પણ ગુના છે, ચોરીઓના ગુના છે, ગુજસી ટોકમાં પણ પેરોલ જમ્પ કરેલા છે. તેમની પાસે હથિયાર હોવાની પણ પૂરેપૂરી બાતમી હતી કે તેઓ કોઈ પણ મારક હથિયાર સાથે હતા. આવી બાતમી સાથે ત્યાં ઘેરો ગારેલ હતા, પોલીસે વોચ રાખેલ હતી અને ફિરોજ અલી ખાન અને એ બધા ચારેયને એક એવી શંકા જતા કે કોઈ નજીકમાં એવી મુવમેન્ટ છે, તે શંકા જતા તેઓ ચારેય અલગ અલગ દિશામાં ભાગવાની કોશિશ કરેલ. આમાં ચારમાંથી બે અલી નથુ ડફેર અને રસુલ નથુ ડફેર એ પોલીસને ચકમો આપી, પરંતુ પોલીસ એમના હાથમાં એક છરા હતા અને પોલીસને ચકમો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને તેઓ ઘરની પાછળના ભાગેથી નાસી ગયેલા હતા. અને ફિરોજ અલી ખાન અને શરીફ અલ્લારખા આ બે તોમતદારો છે કે જે પોલીસે સ્થળ ઉપરથી પકડેલા છે. બંને તોમતદારોમાંથી બંને તોમતદારોએ અલગ અલગ સમયે પ્રથમ પહેલાં લાકડીના મારક હથિયારથી પોલીસ ઉપર હુમલો કરેલ, પીએસઆઈ ઉપર અને સ્ટાફ ઉપર, તેમજ છરી દેખાડી અને બાદમાં તેમની પાસે રહેલ જોટો કે જે પીએસઆઈ ઉપર ફાયરિંગ કરતા સદનસીબે પીએસઆઈ એમને ઈજા થયેલી નથી અને પીએસઆઈએ તેમાં વળતો પણ એક ફાયરિંગ કરતા તે હથિયારથી તેમને કોઈ આર્મ્સ એક્ટથી ઈજા ન થયેલી હોય, તેથી તેઓને ત્યાં સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ હતા બળ પ્રયોગ વાપરીને. અને ફિરોજ અલ્લારખા અને શરીફ અલ્લારખાને હાલ પોલીસે, એલસીબી પોલીસે ગઈકાલે એમને અરેસ્ટ કરેલ છે. આ સિવાયના અન્ય તોમતદારો પણ જે છે ગુજસી ટોકમાં, તેઓ પણ પેરોલ જમ્પ ઉપર છે, તેઓની પણ પોલીસ અત્યારના વોચ ચાલુ છે. આ બાબતે લખતર પોલીસ સ્ટેશન વિસ્તારનો ગુનો બનતો હોય, જેથી લખતર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ઝાલાનાઓએ શ્રી સરકાર તરફે આઈપીસી ત્રણસો સાત તથા આર્મ્સ એક્ટ મુજબની ફરિયાદ આપેલ છે.